સ્વચ્છ ભારત મિશનના કેન્દ્રીય પ્રભારી શ્રી શિવ ઓમ મિશ્રા તા. 19 નવેમ્બર 2025ના રોજ તાપી જિલ્લાના પ્રવાસે પધાર્યા હતા. વ્યારા નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વિવિધ કામગીરીઓનું સ્થળ પર જઈ નિરીક્ષણ કરી તેમણે નગરપાલિકાની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે તેમણે સ્વામી વિવેકાનંદ Riverfront Solid Waste Management Processing Plant, SBM 2.0 હેઠળ વિકસાવાયેલી ડમ્પ સાઇટ તેમજ જળવાટિકા ગાર્ડનની મુલાકાત લીધી હતી. તેમણે વધુમાં જાહેર સ્થળોએ સ્વચ્છતાલક્ષી પ્રચાર પ્રસાર, આઈઈસી પ્રવૃત્તિઓ અને સોશિયલ મીડિયા દ્વારા જનજાગૃતિ વધારી એક આદર્શ સમાજની રચના તરફ વધુ અસરકારક કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. નિરીક્ષણ દરમિયાન વ્યારા નગરપાલિકાના પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય, કારોબારી ચેરમેન દિલીપભાઈ જાદવ, આરોગ્ય સમિતિ ચેરમેન પરેશભાઈ મીઠાવાળા તથા ચીફ ઓફિસર કુ વંદનાબેન ડોબરિયા ઉપસ્થિત રહ્યા હતા.